નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ ગોચર ફળ જોઈએ તો કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ અંગ જોઈએ, શુભાશુભ રંગ જોઈએ અને શુભાશુભ ફળ જોઈએ. તો પ્રથમ બુધવારનો દિવસ, કે બુધવારનો દિવસ ભગવાન ગણેશ અને બુધ ગ્રહને સમર્પિત છે, જે બુદ્ધિ, વેપાર અને સંવાદના કારક છે. આ વર્ષનો છેલ્લો દિવસ આજે હોવાથી નવી શરૂઆત માટે માનસિક તૈયારી કરવાનો પણ સારો એવો દિવસ છે. તો આજે બારે બાર રાશિઓનું શુભ ફળ જોઈએ તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલૌકિક મેષ રાશિવાળા માટે કે આજે તમારા વેપારમાં નવી નવી તકો અને આર્થિક લાભના સારા એવા યોગો છે. તમારા મિત્રો સાથે પ્રવાસના અંતે આજે સારું એવું પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે પાંચ. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે લીલો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનતની સારી એવી પ્રશંસા થશે. આજે તમારા પરિવાર સાથે પણ તમે ઉત્તમ સમય સારો એવો વિતાવશો. આજે તમારા સ્વાસ્થ્યનું સુખ પણ સારું એવું રહી શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સિલ્વર. મિથુન રાશિ જોઈએ મિથુન રાશિમાં ક છ ગ મિથુન રાશિવાળા માટે કે આજે તમને લેખન અને બૌદ્ધિક ક્ષમતામાં વધારો સારો થઈ શકે છે. આજે તમારા કોઈ પણ જૂના અટકેલા કામો હશે એ આજે પૂરા થઈ શકે છે. આજે તમારા સામાજિક પ્રતિષ્ઠામાં પણ સારો એવો વધારો થઈ શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીરોજી. કર્ક રાશિ જોઈએ કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે આજે તમારી માનસિક શાંતિ સારી એવી જળવાઈ રહેશે. આજે તમારા માતા તરફથી પણ તમને પ્રેમ અને ભેટ સારી એવી મળી શકે છે. તેમજ તમારા ભાવનાત્મક નિર્ણયો લેવામાં પણ તમે સફળ થઈ શકો છો. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે મોતી જેવો અને તેમનો અશુભ અંક છે રંગ છે સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ સારો વધી શકે છે. આજે તમને કોઈ પણ નવી નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમારા ભાઈ બહેનોનો સહકાર તમને સારો એવો આજે પ્રાપ્ત થઈ શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક બાબતો કે આર્થિક બચત માટે તમે સારું એવું આયોજન કરી શકશો. આજે તમારી વાણીથી તમે અન્યને સારી એવી રીતે પ્રભાવિત કરી શકશો. આજે તમને ઉત્તમ ભોજનનું સારું એવું સુખ મળી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે આજે તમારું વ્યક્તિત્વ સારું એવું આકર્ષક રહી શકે છે. આજે તમને મોજ શોખ પાછળ સારો એવો તમારો ખર્ચો થઈ શકે છે. આજે તમારા નવા પ્રેમ સંબંધોની પણ સારી એવી શરૂઆત થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક સાત અને તેમનો અશુભ અંક છે આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને આવક કરતા ખર્ચનું પ્રમાણ થોડું વધી શકે છે. આજે તમારા ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આજે તમારા વિદેશ સંબંધિત કાર્યોમાં પણ સારી એવી પ્રગતિ થઈ શકે છે. તેમાંથી પણ તમને સારો એવો લાભ અને ફાયદો થઈ શકશે. આજે તમારે સંપૂર્ણ શાંતિ જાળવવી જેથી તમને સારો એવો ફાયદો થઈ શકે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક છે ચાર. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે સફેદ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ડ ધન રાશિવાળા માટે કે આજે તમારા આવકના સ્ત્રોતોમાં સારો વધારો થઈ શકે છે. તેમજ તમને ઈચ્છિત સફળતાઓ સારી એવી મળી શકે છે. તેમજ સફળતા મળી બાદ તમને મન સારું એવું પ્રફુલ્લિત રહી શકે છે. તેમજ તમારા મિત્રો તરફથી પણ તમને આજે સારો એવો લાભ અને ફાયદો તેનાથી થઈ શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક છે પાંચ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને નોકરી અને વ્યવસાયમાં સારા એવા પ્રગતિના યોગો છે. તેમજ તમારા પિતા અને વડીલોનો સહયોગ પણ તમને સારી એવી રીતે મળી શકે છે. આજે તમારા સમાજમાં પણ તમારું માન સન્માન સારું વધી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે બ્લુ. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો સાથ સારો એવો તમને મળી શકે છે. તેમજ તમને ધાર્મિક યાત્રા કે પ્રવાસના પણ સારા એવા યોગો છે. આજે તમારા ઉચ્ચ અભ્યાસક્રમમાં પણ વિદ્યાર્થીઓ હશે તો વિદ્યાર્થીઓને પણ સારી એવી સફળતાઓ મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ થક મીન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું સજાગ રહેવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે આજે તમારી વાણી પણ સંયમ રાખવો પણ જરૂરી છે. આજે તમને કોઈ પણ અચાનક ગમે ત્યાંથી ધન લાભ સારી એવી રીતે થઈ શકે છે, તેમજ ભેટ સારી એવી પણ તમને મળી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સફેદ. કે આજનો ટિપ્સ જોઈએ તો કે આજના આ વર્ષનો અંતિમ દિવસ છે એટલે કે બુધવાર છે, કે ગણેશજીને દોરવા ધરો, મોદક અર્પણ કરો અને ઓમ ગમ ગણપતેના મંત્રનો તમે જાપ કરો તો આ કરવાથી તમારું આવનારું એટલે કે કાલનો દિવસનું નવું વર્ષ તમારા માટે વિઘ્ન રહિત અને સુખદાયી સારું એવું રહી શકે છે. અને ખાસ નોંધ કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ માસ, આજનો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક ઓગણીસ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે અઢાર કલાક સાત મિનિટનો. આજની તિથિ જોઈએ તો તિથિ છે બારસ તિથિ પચીસ કલાક સુડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી તેરસ તિથિ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે કૃતિકા નક્ષત્ર પચીસ કલાક ઓગણત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી રોહિણી નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે સાધ્ય યોગ એકવીસ કલાક તેર મિનિટ સુધી, ત્યાર પછી શુભ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે બવ કરણ પંદર કલાક છવ્વીસ મિનિટ સુધી, ત્યાર પછી બાલવ કરણ પચીસ કલાક સુડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી કૌલવ કરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ મેષ રાશિ અલ એક મેષ રાશિ નવ કલાક ત્રેવીસ મિનિટ સુધી મેષ રાશિ, ત્યાર પછી વૃષભ રાશિ બ વ ઉ. નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.